પણ એ હરિને કેવી રીતે ભજવા છે? તો આવા મહાપુરુષોની શાન લઈને ભજવા છે. તો આવા મહાપુરુષોની શાન શું છે? આવી જજો તમે તમારે. તો આવા મહાપુરુષોએ શાન કરી, કબીર સાહેબે સ્નાન એવી શાન કરી કે કર શ્વાસા કી સમરણી કર અજંપા કો જાપ. પરમ તત્વ કો ધ્યાન ધરતો, એ પરમ તત્વ કોણ? કે સોહમ આપો આપ. આ જ રસ્તો તમામ મહાપુરુષોએ કીધો છે. નિરાત સંપ્રદાયની અંદર નિરાત મહારાજે કીધું કે શ્વાસ ઉશ્વાસ સ્મરણ કરી લે તુહી તુહી કર તનમાં, શાન ગુરુ કી એ સતારથ દેખો દિલ દર્પણમાં. એ સાહેબ ધારાના રવિદાસ મહાત્માએ કીધું, આ દિલ દરિયામાં અખંડ દીવો, જેને દેખ્યા વગર મારું મન ડોલે, ભ્રાંતિના ભૂલ્યા નર ભવ ભટકે, ગુરુ વગર આ તાળું કોણ ખોલે? ગગન મંડળમાં ગુપત ગેબી 12 52 પર સોહમ બોલે, નૂર તખત પર નામ નિરંતર, નૂરતે સુરતે કોઈ જન કલે. એ ભીમ સાહેબે કીધું કે આ નુરત સુરતની સાધના કોઈ પ્રેમી જન પાવે, અંધારું ટળે એની ઓખ નુરી જન નજરુમાં આવે. એ જીવન, આ સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજો, પત્ર લખ્યો ગુરુએ પ્રેમથી, જીવણ તમે લગનથી લેજો. લખમા માળીએ એ કીધું કે સુરતા સહજ શૂન્ય. ચોથા નંબરનું જે શૂન્ય છે ને, જે નથુરામ બાપજીની તિથિમાં અને જે મૂળ ઉદ્દેશ છે એ મહાપુરુષોનો આવડો આ છે. સુરતા સહજ શૂન્યમો રે, આ તો જનન ઝાલરી વાગી, સદગુરુએ મને આ શાન વતાઈ, જેથી ભૂલ્યો ભરમણા ભાગી. આ કાયાનગરમાં ઘટ ભીતર ચાલે શ્વાસો શ્વાસ, એ શ્વાસોમાં ચાલે છે સોહમ, એ સતવચન છે પ્રકાશ. અને આપણે સુરતા હોય રાખવા જેવી છે. સોહમ શબ્દે સુરતા સાંધો, જાણો એના જવાબમાં દાસ ધીરો કે દેહમાં દર્શન મારા ગુરુના પ્રતાપ. અને એવા આપણને હરિગુરુ સંતો મળ્યા છે. અને સ્વર્ગમાં જવાની કેવળ આનો આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. કબીર સાહેબે કીધું કે એ અગમ ઘેર જવાનો સંદેશો કયો? તો કે સૂર્ય ઘર સૂતા ચંદ્ર ઘર જાગ્યા, શૂન્યમાં મન ઠેરાયા, અલખ પુરુષ કા ધ્યાન ધરીને સોહમ શબ્દ ગુણ ગાયા, ઓમો જાગ્યા એ નર પરમ પદ પામ્યા, ઊંઘેલે જન્મ ગુમાયા. કહે કબીર સુનો ભાઈ સાધુ, આ અગમ સંદેશો લાયા, નગરમાં રમતા જોગી આયા. દરેક મહાપુરુષનો આ સંદેશો છે. એટલે શ્વાસોશ્વાસ સ્મરણ કરવાની તમામને જરૂર છે. કોઈ એમ કે ને બ્રહ્મ થઈ ગયા છે. હમણાં પહલગામમાં આપણે એક મહાન યુદ્ધ થઈ ગયું, એમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે હામા હામી મિસાઇલો નાખવા માંડતા હતા. પાકિસ્તાન વાળા આપણા ઉપર નાખે ને ભારત વાળા પાકિસ્તાન ઉપર નાખે. અને કદાચ પાકિસ્તાને આપણા ઉપર નાખીને આપણે એમ પોતાની જાતને કહીએ કે હું બ્રહ્મ છું, બ્રહ્મ ઉપર પડે તો હું બ્રહ્મ રહેવાનો છે? નહીં રહેવાનો. એ બ્રહ્મ નહીં રહેવાનો. તો જે ભજન કરે ને સાહેબ, એનો દેહ પણ રહે છે. કેમ કે પેલા યુગની અંદર પ્રહલાદને તમે જોઈ લો, પોતાના બાપે ઉકળતી કડામાં તાળ્યો.
શસ્ત્રના ઘા કર્યા, ઘણાએ અવારનવાર કારણ કર્યા, પણ પ્રહલાદના શરીરને પણ કંઈ નુકસાન ન થયું. પાવર કોનો છે કે આ ભજન જે બ્રહ્મ સ્વરૂપ છે એ પોતાના દેહને પણ બ્રહ્મ સ્વરૂપ બનાવે છે. એ તો ઘણો સમય થઈ ગયો, જાજો સમય થઈ ગયો. આપણે પોતાની જાતને બ્રહ્મ માનતા હોય, બ્રહ્મ કોણ કહી શકે? એ તો એ ભૂમિકા ઉપર પહોંચ્યો છે ને જે સંત, એ કહી શકે. આપણા આ લક્ષ્મીપુરાના રામા બાપા સરસ્વતી નદી કિનારે તપ કર્યું. કોઈ રબારણ બાઈ આવીને દૂધ પીવડાવતી હતી અને બાવજીઓના ઉપર રાજી થઈ ગયા. અને બાવજીએ કીધું, બેન, તે મને દૂધ પાયું છે, એના બદલામાં મારે તને કંઈક દેવું છે. હવે નદી કિનારે હું હતું તો ખાલી રેત સિવાય કશું ન, એક ખોબો ભરીને રેત આપી દીધી. રબારણ થોડે લઈ જઈને નાખી દીધી. ઘરે જઈને આ પછેડી ત્યાં મૂકી અને એમાંથી મોતી પડતા હતા સાહેબ. તો લ્યો, આપણાથી હોય બને છે? આપણે એમ કહીએ છીએ કે સંતોના પાવન ચરણે, તો આપણે બધા સંતો છીએ અને આપણા ચરણનો આપણને વિશ્વાસ નહીં, આપણા ચરણનો આપણને વિશ્વાસ નહીં. આપણે એમ કહીએ કે હું બ્રહ્મ, મેળ નહીં પડે. બ્રહ્મ થવા માટે, બ્રહ્મ થવા માટે કર શ્વાસાની સમરણી કર અજંપા કો જાપ, પરમ તત્વ કો ધ્યાન ધર, ત્યારે જ એ રૂપે બની શકાય એમ. અને એ રૂપે મહાપુરુષો જે બન્યા છે ને, એ મહાપુરુષોને આપણે લાખ લાખ વંદન કરીએ છીએ. અને એવી જ વિનંતી છે, આ અમારે મોતી ભગત અને અસલબેન ખૂબ ભાવિક બે ભગત હતા. અને આ મોતી ભગત છે ને, એમના તત્વજ્ઞાન વિશે એક હાફ ટૂંકો પ્રસંગ કહી દઉં કે મોતી ભગતને ખેતી કરવી હોય ને, એટલે બાપજી સ્વર્ગ જ્ઞાન જાણતા. આ ભગત સ્વર્ગ જ્ઞાન જાણતા અને આ ખેતરમાં આટલું જ બીજ પડે એ સ્વર્ગ જ્ઞાન આધારે નક્કી કરતા. લ્યો, આપણે તો કશું કરવું જ નહીં, કાલ ઉઠીને થઈને બાપજી બની જવું છે અને પૂજાવું છે બસ. આ જે જે મહાપુરુષોએ કીધું છે એ આપણે કશું કરવું નથી. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો જી બ્રહ્મ કહો સે આયા, કાયા છોડ ચલે જબ હંસા, કહો જી બ્રહ્મ ક્યો સમાયા. હે? અને આપણને ભજન દ્વારા કોઈ સંતોના મુખ દ્વારા, વાચન દ્વારા આપણને મળી આવ્યું હોય કે હમ આયા નૂર સે અમરાપુર મેરા ધારા ધામા, પણ સૂરજ ચડી અસમાન ઠેરાણી તબ બ્રહ્મ હમેરા ઠામા. આગળ રવિ સાહેબને ખીમ સાહેબે એમ પૂછ્યું, કોણ શબ્દ મેં ધૂન લગાવું, કોણ નામ નિર્ધાયા? ખીમદાસ રવિદાસ કો પૂછે, મોય ખેલો કે બારા? સત શબ્દ મેં ધૂન લગાવું, સોહી નામ નિર્ધાર્યા, કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે, ઓહમ સોહમ સે અપારા. આ ઓહમ આવે સોહમ જાવે, ઉનકા વિચાર લાવે. જે આપણને સંતોએ શાન આપી છે ને એ સોહમની આપી છે, પણ નિશાન કઈ અલગ જગ્યાએ છે. સોહમ શબ્દનું સ્મરણ કરવાનું છે એ વાત પાકી છે, પણ સુરતા નિશાન પર રાખી. એ નિશાના હે નિજ નામ કા બ્રહ્મરંધ્ર મેં વાસ, મન ઇન્દ્રી ગુણ જ્ઞાન વહા ગળે તબ નરક વાસના નાશ. નિશાન એ શૂન્ય મંડળમાં છે. અને મહાપુરુષોને આપણે એવી વિનંતી કરીએ કે આપણને એવી શોભા દે છે ને અમારે એ ઘેર જવું, આપણે એ ઘેર જવું છે. એટલે મહારાજને એવી વિનંતી છે કે અમને એ જ રસ આપો, એ જ અમને બ્રહ્મ જ્ઞાનનો રસ આપો. એમાં નવીનભાઈ હવે આવી જાઓ. હવે પરમ પૂજ્ય લાલજી મહારાજનું સન્માન.